રાજકોટના લોહાનગરમાં કોલેરાનો વધુ એક કેસ નોંધાયો દોઢ બાળક કોલેરા સંક્રમિત એક સપ્તાહ પૂર્વે શહેરમાં કોલેરાનો નોંધાયો હતો પ્રથમ કેસ મહાનગરપાલિકા દ્વારા સર્વેલન્સ કરાયું હતું ચાલુ ચારસો અડતાલીસ ઘરોમાં કરાઈ હતી તપાસ વિસ્તારમાં છ ને જાડા ઉલટીના કેસો સામે આવતા લેવાયા હતા સેમ્પલ લેવાયેલા સેમ્પલ પૈકી એક સેમ્પલ કોલેરા સંક્રમિત

એ દિવસથી આપણી ટીમ છે પાંચ ટીમ દ્વારા લોહાનગરના તમામ ઘરો છે એનો સર્વેલન્સની અંદર કામ કરવામાં આવે છે અંદાજીત પંદરસો ની વસ્તીની આસપાસ જે છે ડેલી છે એનું કવરેજ કરવામાં આવે છે પાણી જે છે એમાં સુપર ક્લોરિનેશન ની સૂચના છે એ આપણે વોટર વર્ક શાખાને આપેલી છે અને આ રોજ અમારી ટીમ દ્વારા ત્રીસ થી વધુ જગ્યાએ એટલે કે છેલ્લા છેવાડાના ઘર સુધી જે છે એ ક્લોરિન ટેસ્ટ છે કરવામાં આવે છે હાલ ક્લોરિનની હાજરી છે પાણીમાં મળી રહી છે એટલે કે પાણી દ્વારા આ ટ્રાન્સમિશન છે કહી શકાય નહીં પરંતુ લોકો જે છે એ લોકોને જે ઇન્ડેક્સ કેસ છે એની આજુબાજુ ત્રીજું ઘર છે તો એ 6 આપણે સેમ્પલ લીધેલા એમાં એક એક જે પોઝિટિવ આવ્યું છે તો એ જે દર્દી છે હાલ એને આઇસોલેશનમાં માં કેટી ચિલ્ડ્રન હોસ્પિટલમાં રાખવામાં આવ્યું છે જેથી એ બાળક અન્યને એ બાળક જે છે અન્ય બાળકને કેસ અથવા ઇન્ફેક્શન જે છે એ લાગુ ન કરી શકે એટલા વાગે આ જે કામગીરી છે એ પ્રિવેન્શન ના ભાગરૂપે કરવામાં આવી છે હાલ બાળક ને કોઈ પણ પ્રકારની જીવલેણ તકલીફો કોઈ પણ પ્રકારની નથી બાળક સંપૂર્ણ સ્વસ્થ ખાઈ પી શકાય છે ઘરે ઘરે જઈને ક્લોરીન ટેબલેટ વિતરણ કરવું ઝાડા ઉલટી કોઈ કેસ છે કે નહીં શોધવા આ ઉપરાંત પાણીની અંદર ક્લોરિનનો ટેસ્ટ કરવો વગેરે કામગીરી કરી છે સોલિડ વેસ્ટ મેનેજમેન્ટ વિભાગ દ્વારા હાલ જે છે આ વિસ્તારમાં સઘન સફાઈનું અભિયાન છે હાથ ધરવામાં આવી રહ્યું છે આપણે સોલિડ વેસ્ટ શાખા દ્વારા જે સખન અભિયાન છે હાથ ધરવામાં આવ્યું છે આજુબાજુના લોકોને સ્વયંભુ સ્વચ્છતા જાળવવા માટે પણ કહેવામાં આવે છે કારણ કે એસડબ્લ્યુની ટીમ દ્વારા સ્વચ્છતા કર્યા પછી લોકો અહીં પ્લાસ્ટિક અને અન્ય કચરો જે ફેલાવી રહ્યા છે લોકોમાં સ્વચ્છતાનો અભિગમ કેવાય એ માટે પણ અમારી ટીમ દ્વારા લોકોને માહિતગાર કરવામાં આવી રહ્યા છે અને એના એટીટ્યુડ બદલવા માટે પણ એ લોકોને સૂચના આપી રહ્યા છે આ લોહાનગરની જે દસ શેરીઓ છે એમાં કુલ અંદાજીત પંદરસો જેટલી વસ્તી છે એ કવર કરવામાં આવે છે દૈનિક ટોટલ જે છે અહીં પાણીના બેક્ટેરિયોલોજીકલ સેમ્પલ જે છે એ પાંચ લેવામાં આવ્યા હતા દૈનિક ધોરણે ચાલીસ જેટલી રેસીડેલ

એ પણ આપણે એના સેમ્પલ જે છે એ આપડા છવ્વીસ પછી ના સર્વેલાસ દરમિયાન આપણે લીધા હતા અને પોઝિટિવ આવેલું હતું હાલ જે છે બાળકને કોઈ લક્ષણો નથી છતાં તકેદારીના ભાગરૂપે આપણે એને ખેતી ચિલ્ડ્રન હોસ્પિટલના આઇસોલેશન વોર્ડમાં